તણાવમુક્ત જીવન કેમ જીવી શકાય એ બાબતને ધ્યાનમાં લઈ સુરતમાં યોજાયો એક અનોખો કાર્યક્રમ. તણાવમુક્ત જીવન કેમ જીવી શકાય એ બાબતને ધ્યાનમાં લઈ સુરતમાં યોજાયો એક અનોખો કાર્યક્રમ. તણાવમુક્ત જીવન કેમ જીવી શકાય એ બાબતને ધ્યાનમાં લઈ સુરતમાં યોજાયો એક અનોખો કાર્યક્રમ. હાલ આપણી આસપાસ જોઈએ છીએ કે બાળકોથી લઈ યુવાનો સુધી તમામ સોશિયલ મીડિયા તરફ વધારે આકર્ષિત થઈ રહ્યા છે, ત્યારે આજની આ દોડતી અને નાસભાગની જિંદગીમાં ધ્યાન, યોગ અને મેડિટેશનનું કેટલું મહત્વ છે તે સમજવાના હેતુથી સુરતના સીએ મયુર મહેતા દ્વારા સુરતના ડુમસ રોડ ખાતે આવેલ અમોર રેસ્ટોરન્ટમાં અવેરકાર the પેશનપ્રેનર વિધનમાં નામના કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેવ ગઢવી દ્વારા અવેરકાર the પેશનપ્રેનર વિધનના કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોને ધ્યાન, યોગ અને મેડિટેશન બાબતે અવગત કરાવ્યા હતા. સાથે સાથે આપણા રોજિંદા જીવનમાં મેડિટેશનથી શું ફાયદા થાય છે તે બાબતે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સુરત સહિત દિલ્હી, ચેન્નઈ, હૈદરાબાદ જેવા અન્ય શહેરોમાંથી પણ લોકોની ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report, Sunil Ganjawala, Surat.
આજે કઈ રીતનું સેશન અહીંયા રાખવામાં આવ્યું છે?
જી, જો આપણે જોઈએ તો આપણે માણસ જ્યારેથી નાનપણથી મોટા થઈએ છીએ તો ઘણા એવા અનુભવ થાય છે જેનાથી આપણે ઘણા હાર્ટના ચક્રાસ, બ્લોકેજીસ અને ઘણા ટ્રોમાઝ ને વુન્ડ થાય છે. એના એની વજહથી આપણે જે રિલેશનશિપ છે, આપણે જે હેલ્થ છે, જે આવક છે, વેલ્થ છે, એમાં બહુ તકલીફો થાય છે. તો આજ જે સેશનની અમારી કોશિશ એ જ છે કે આપણે કેમ લોકોને જે ટ્રોમા, જે વુન્ડ છે એ હીલ કરી શકીએ, મેન્ટલી, ઇમોશનલી, ફિઝિકલી, સ્પિરિચ્યુઅલી, તે ઇવેન્ચ્યુઅલી ફાઇનાન્શિયલી એન્ડ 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 બધી રીતે ટ્રાન્સફોર્મ થઈ શકે. તો આ એક પ્રયત્ન હતો અને બહુ મજા આવી કે હંડ્રેડ્સ ઓફ પીપલ, સેંકડો લોકો ત્યાં જોડાયા, દેન બહુ મજા આવી. ભાઈ, તમે એડ સમથિંગ?
મારું નામ મયુર દિલીપકુમાર મહેતા છે. I am a qualified chartered accountant, founder and C E O of the Real Estate Hub. Dev Gadhvi સાહેબ પહેલી વાર સુરતમાં આવ્યા છે અને અમારી કંપનીને આ તક મળી કે અમે એમનું આ ઇવેન્ટ અહીંયા ઓર્ગેનાઇઝ કરાવી શકીએ, એની માટે ખૂબ ખૂબ અમે અભિનંદન આપીએ છીએ દેવભાઈને. અહીંયા ગણતરીની સંખ્યામાં લોકો અમે એક્સપેક્ટ કર્યા હતા, એની સામે હંડ્રેડ્સ ઓફ લોકો અહીંયા આવ્યા છે. આ one of its kind event છે, જેની અંદર આપણે જ્યારે નાનપણથી મોટા થતા હોઈએ છીએ તો આપણા લાઈફની અંદર ઘણા બધા એક્સપિરિયન્સીસ જતા હોય છે, જેના બેઝિસ પર આપણે રિજિડ થતા જઈએ કે ટ્રોમાસ બિલ્ડ કરતા હોઈએ છીએ. એ ટ્રોમાઝને કઈ રીતે હીલ કરવું અને એ ચક્રાઝને હીલ કરવું, ભલે આપણા રિલેશનશિપથી રિલેટેડ હોઈ શકે, પૈસાથી રિલેટેડ હોઈ શકે. ઘણીવાર આપણે એવું માનતા હોઈએ છીએ કે બહુ બધા પૈસાનું શું કરવું છે, કે બહુ પૈસા આવે એટલે માણસની જોડે રિજિડિટી આવે કે એરોગન્સ આવે કે ઈગો આવે, કે લક્ષ્મીજીના ઘણા બધા રૂપો છે. પણ એ બધું આવ્યા પછી પણ માણસે કઈ રીતે હમ્બલ રહેવું, એની પછી લાઈફની અંદર તમારા રિલેશનશિપ તમારી ફેમિલી જોડે, વાઈફ જોડે, સ્પાઉસ જોડે, છોકરાઓ જોડે કઈ રીતે બિલ્ડ કરવા, એની ઉપર જે સરસ મજાનું એમને આપ્યું છે અને લોકો બધા ખૂબ અભિવાદિત થઈ ગયા છે.
અને રમણીય માહોલ અહીંયા જમ્યો છે. બધા નાચી રહ્યા છે, ઝૂમી રહ્યા છે, ગાઈ રહ્યા છે અને નાનપણથી મોટા થઈએ તે આપણે જે ચાઇલ્ડિશનેસ ભૂલી જઈએ છીએ, આપણી અંદરનું નાનપણનું બાળક ભૂલી જઈએ છીએ, એ બધું ફરું જીવંત થઈ રહ્યું છે. જોઈને મને ખૂબ આનંદ થઈ રહ્યો છે. અમારી કંપનીને આ તક મળી કે અમે દેવભાઈ જોડે કોલેબરેટ કરીને આ રીતનું સરસ મજાનું ઇવેન્ટ અહીંયા કરી શકીએ, એમાં અમને ખૂબ મજા આવી રહી છે અને આવા ઇવેન્ટ્સ અમે નિરંતર સુરતમાં કરતા રહીશું. સુરત અમારી કર્મભૂમિ છે અને ખૂબ મજા આવી રહી છે અમને.